અશોકભાઈ, અશોકભાઈ, અશોકભાઈ!
બોલો.
1થી 1.5 લાખના બજેટમાં કોઈ સારી ગાડી બતાવો કે.
એક નહીં પણ આઠ ગાડીઓ બતાવી દઈએ 1થી 1.5 લાખના બજેટની. એન્ડ સુધી જોતા રહેજો. સૌથી પહેલા અલ્ટો વાળા મિત્રો માટે 2011ની ગાડી છે, સેકન્ડ ઓનર રહેશે, પ્યોર પેટ્રોલમાં છે, 1,05,000 રૂપિયા. બીજી છે આપણી i10, 2009 મોડલની, સેકન્ડ ઓનર, પ્યોર પેટ્રોલ, 1,45,000 રૂપિયા. ત્રીજી ગાડી છે અલ્ટોની K10, 2012 મોડલની, સેકન્ડ ઓનર, પેટ્રોલ ગાડી, 1,45,000 રૂપિયા. ચોથી K10 છે 2011ની, સેકન્ડ ઓનર, પ્યોર પેટ્રોલ, 1,30,000 રૂપિયા. અલ્ટો 800માં 2013 મોડલની છે, ફર્સ્ટ ઓનર છે, પેટ્રોલ સીએનજીમાં રહેશે, 1,90,000 રૂપિયા. બીજી આપણી K10 એક છે 2012 મોડલની, ફર્સ્ટ ઓનર, પ્યોર પેટ્રોલ ગાડી, 1,45,000 રૂપિયા. ઇયોનમાં જવું હોય તો આ છે આપણી 2012 મોડલની, ત્રણ ઓનર ગાડી રહેશે, પેટ્રોલ સીએનજી છે, 1,20,000 રૂપિયા. અને છેલ્લી આપણી આ બાજુ જે ગાડી પડી, આ છે મારુતિની વાન, 2018ની, ફર્સ્ટ ઓનર રહેશે, પેટ્રોલ સીએનજી ગાડી છે. આની કિંમત છે 1,50,000 રૂપિયા.
ભાવ તો એકદમ મસ્ત છે અશોકભાઈ, પણ આટલી બધી ગાડીઓ ક્યાં જોવા મળશે?
બધી જ ગાડીઓ જોવા મળશે શ્રી જય ગોગા કાર મેળો સિદ્ધપુરમાં. નંબર ડિસ્પ્લે ઉપર આપેલો છે, તો જલ્દીથી ફોન કરીને આવી જાઓ. બીજા વિડીયો માટે ફોલો કરો.